શિનોર તાલુકાના નાનકડા ગામ એવા માલપુર ગામે સુપ્રસિદ્ધ હજરત તાજનશા પીરની દરગાહ ખાતે સંદલ શરીફની ઉજવણી કરવામાં આવી હતી. માલપુર ગામે તાજનશા પીરની દરગાહ પર આજરોજ સંદલ શરીફની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ગામના આગેવાન વડીલ પટેલ કેશુરભાઈ મોતીભાઈ પટેલ, મહેશભાઈ કેશુરભાઈ પટેલ, નીરવભાઈ કેશુરભાઈ દિવાન, તાહેરુલ મદાર, ઇસ્માઇલ શાહ દિવાન, અયુબ શાહ દિવાન, હઝરત શાહ દિવાન, દિવાન ઇરફાન શાહ, અબ્દુલ શાહ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. હઝરત તાજનશાહ પીરની દરગાહ પર હિન્દુ મુસ્લિમ તમામ ધર્મના લોકો આસ્થા ધરાવે છે અને તમામ ધર્મના લોકોની આસ્થા અહીં પૂરી થતી હોય છે.
શું નામ છે આપનું?
મારું નામ પટેલ નીરવકુમાર મહેશભાઈ છે. હું માલપુર ગામનો રહેવાસી છું અને તાજન સાવલીની દરગાહે હિન્દુ મુસ્લિમ બધા એકઠા થઈને વર્ષો જૂની અમારી પરંપરા છે જે સંદલની, એ બીજા સંદલે અમે અહીંયા નિયાઝને સંદલનો પ્રોગ્રામ રાખીએ છીએ.
અસલામ વાલેકુમ. મારું નામ દિવાન તાહિરુલ મદાર ઇસ્માઇલ શાહ, ગામ માલપુરનો વતની છું અને અમે અહીંયા હિન્દુ મુસ્લિમનું પ્રતિક સમાન તાજન શાહ વલીની દરગાહ આવેલી છે વર્ષો પુરાણી. તો અમે હિન્દુ મુસ્લિમ બધા ભેગા થઈને અહીંયા વર્ષોની પરંપરા મુજબ દર વર્ષે મુસલમાની ચાંદ 23નું સંદલનું આયોજન કરીએ છીએ. બધા જુવાનિયા ગામના, મુસ્લિમ સમાજના, હિન્દુ સમાજ, તમામ સમાજના ભેગા થઈને સંદલ ચડાવે છે અને નિયાદનું પણ આયોજન વર્ષોથી કરીએ છીએ.